અરવલ્લી જિલ્લાના આંગણવાડી આશા ફેસિલિટેટર કર્મીઓને મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી કોલેજ રોડ પર આજરોજ બુધવાર બપોરે બાર કલાકે ભવ્ય રેલી યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે રાષ્ટ્રવાપી જે ટ્રેડ યુનિયનો નું હડતાલ છે અમે અરવલ્લી જિલ્લા ગુજરાતની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ અને આજે અમારે આ માંગ મુખ્ય માંગણી અંદર અમારું એફઆરએસ ની જે કામગીરી છે એફઆરએસ ની કામગીરીમાં સુધારો લાવવામાં આવે સ્કીપ નું બટન જે કાઢી નાખવામાં આવે છે લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે બીજું કે બે હાજર અઢાર પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે ઓનલાઈન કામગીરીનું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓની કામગીરી અમને સોંપવામાં આવી છે એ ની કામગીરી તાત્કાલિક રદ કરવામાં કરવામાં આવે આવે અને આમાંથી મુક્ત તો આજે એ માટે આ મોડાસાલ ખાધ્યુગરવાળા ચોકડી થઈ પરત ટાઉન હોલ આવશે અને પછી અહીંથી અમારા પ્રતિનિધિઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી આવેદન પત્ર આપવા જવાના છે આજે આખા દેશની અંદર દેશના ટ્રેડ યુનિયનો તરફથી મોદી સરકારની જે કામદાર કર્મચારી ગરીબ અને કિસાન વિરોધી જે નીતિઓ છે તેની સામે આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી છે એને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સીઆઈટીયુ કિસાન સભા અને તમામ સંગઠનોએ આજે સમર્થન જાહેર કર્યું છે અને માંગ કરી છે કે જે ચાર લેબર કોડ બનાવ્યા છે ચુમ્માલીસ લેબર કાયદાઓ બદલીને એને રદ કરવામાં આવે કિસાનો માટે જે ત્રણ કાળા કાયદા બનાવ્યા હતા એને રદ કરવામાં આવે અને તમામ પ્રકારનું જે ખાનગીકરણ મોદી સરકાર કરે છે તેને પણ રદ કરવામાં આવે તમામ લોકોની ભરતી થાય આશા વર્કર મધ્યાહન ભોજન અને તમામ પ્રકારના કામદારોનું જે શોષણ કરવાનું પરવાનો ચાર લેબર કોડથી જે માલિકોને આપવામાં આવ્યો છે મોદી સરકાર એને રદ કરે અને તાત્કાલિક કામદારોને રાહત હતા મહેન્દ્ર પ્રસાદ નેશન પ્લસ ન્યૂઝ સર્વલી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર